તો કેમ છે યુટ્યુબ ફેમિલી? આજે આપણે આવ્યા છે ભવનાથની અંદર, કેમ કે આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર. તો અમે ને સંજયભાઈ ગઈ છે એ ભેગા, કેમ કે ગયા હતા માંદડા, માંદડા ડાયરેક્ટ જાય છે ભવનાથની અંદર. તો જો તમે વરસાદ થઈ ગયો એટલે નજારો કેવો થાય ને અહીંનો. તો ભાઈ છે ને અલગ લેવલનો નજારો હોય અંદર. આપણે હજી તો અંદર ભવનાથમાં પૂગ્યા નથી. તો મેન ગેટ આવી છે, ગેટ પછી અંદર જવાનું એ તો તમને ખબર જ હશે, કેમ કે આપણે આગલા વિડીયોમાં યાદ છે અંદર. તો મળીએ અંદર જઈને. આ લગન તો સામે દેખાય નહીં દામુકુંડ છે. દામુકુંડમાં અથવા આપણે પાણી અટાણે તો બહુ હોય, કેમ કે ત્યાં ક્યાંય જવાના છે નહીં. આજે આપણે આપણે ડાયરેક્ટ અંદર જ જવાના છે. તો પબ્લિક જોવો ભાઈ, જેમ મેળો હોય શિવરાત્રીનો એ રીતની પબ્લિક છે અટાણે. ને આપણે છે ને પુલની અંદર જવાનું છે. તો ભાઈ જો તમે લેવલ આ રવિવારે છે ને ભાઈ પબ્લિક બહુ હોય એટલે પથ્થર ફારકા નથી હોય, પણ ઝીંકા હોય નાના છોકરાઓના. તો જે આપણે આમ દેખાય, જો તમને બતાવું કે કિનારમાં જે લીપો હાલે ને એ આપણે દેખાય, ઓછી દેખાય જાય છે ને. આપણે છે ને પાસેથી ઝૂમ કર જો બે જાય છે, જો દેખાય જો કે જો અહીંયા છે લીપુ. વાઇસ ક્લેમ ક્લેમ વાંદરાભાઈ, તમે જોવો, તમે વાંદરાભાઈ ને જો. તો ભાઈ છે ને આવું જોવા મળતું રહેશે. વિડીયોમાં બન્યા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ એન્ડ લાઈક વિડીયોને કરી દેજો. કેમ કે આપણે પૂગી ગયા મેન ગેટ. તો ભાઈ અંદર એન્ટ્રી થઈ ગઈ છે. તો ભાઈ જી દેખાય મહાદેવની શિવલિંગની છે. તો ગાડીઓ તો અહીં રાખવી જોઈએ ભાઈ, ગાડીઓ લઈ જવા નહીં દે. તો ભાઈ છે ને આપણે પાસે પૂગી ગયા છે, ગયા નથી, કેમ કે સંજયભાઈને પીવો છે ચા આપણે ભાઈ. તો ચા પી લઈએ પછી આગળ વધીશું. તો ચા લગન છે ને ભાઈ, કેમ કે હજી આમથી આવ્યા છે માંદડાથી, વાર લાગે જ દસ સાડા દસ અગિયાર થઈ ગયા. તો આજે શ્રાવણ મહિના સોમવાર છે તો પબ્લિક એ બહુ છે. તો આપણે અંદર જઈ મળીએ ત્યાં ચા પાણી પી. તો ભાઈ ગેટની અંદર એન્ટ્રી થવાની છે. તો બધા છે ને ભાઈ ગેટમાં આવીને ફોટા પાડે છે, આપણે નથી પાડવાનો. તો ભાઈ સંપલા પેલા અહીં બુટાને હજુ મૂકી દઈ.
તો ભાઈ સંજયભાઈ છે ખરા ને આપને થોડાક આગળ લઈ જાય છે. આગળ એટલે જવું છે ગિરનારની સીડી બાજુ. તો ભાઈ દર્શન બર્શન થઈ ગયા છે, અમે નીકળી ગયા છે. સંજયભાઈ મોરચીની ગાડી હાકે છે, કેમ કે સાનો કાંટો છે ને ભાઈ એ અલગ લેવલનો છે. તો છે ને ભાઈ નીકળી જાય પેલા. તો જો તમે ગિરનાર તરફ ભાઈ અમે છે ને આ લેવા આવ્યા છે. લેવામાં છે ને ભાઈ લેવાનું નથી, પણ ગરમી ચડી ને એટલે આવ્યા. થોડી એસી મળી જાય ને અંદર. તો જુઓ ભાઈ હાર તમને એમ થાય કે કેટલા તોલાનો છે આ.
પચાસ વાળી પચાસ વાળી
લેવાનું નથી હો કાંઈ,
ઓની ચાર પચાસ ની જોડી કિલો ખાઈ
આપને તો કઈ વાંધો છે નહીં. હમ
ચાર જોડે ને ચાર એ સો રૂપિયા જોડી લો તો પચાસ રૂપિયા, એ પચાસ રૂપિયા જોડી.
હમ તો મારી વાત સાંભળે હવે. તો ભાઈ છે ને આપણે પડી ગયા રોક પેલે. સંજયભાઈ રોક પેલે જ ઉપાડીએ આપને ડાયરેક્ટ જ. તો રોક પેલે જોઈને તો ભાઈ ગાડીઓને આવી લાઈન લાગી, કેમ કે હંધાય આ લોકો ગિરનાર જઈ ઉપર જતા હોય, કેમ કે અહીંથી રોક પેલેથી છે ને ભાઈ જો અહીંયા લીપું જાય તો દેખાય. તો આપણે છે ને ભાઈ પાસેથી તમને બતાવી કે એ રીતની લીપુમાં છે. તો પહેલાં જ છે ને ભાઈ ગાડી પાર્કિંગ કરી દઈએ આપણે. આ પાર્કિંગ છે. ઓહો, અલગ લેવલનો નજારો છે. તો લીપુ કી રીતની જાય આપણે જોઈ. તો ભાઈ નજરના તમે જોવો ને તો અલગ જ લેવલ છે. જો તો સંજયભાઈ છે ને ભાઈ ફોટા પાડવા તો આપણે અહીંયા ઉપાડીએ વાત. તો જવું તો હોય ને ભેગું. તો ઠંડુ ઠંડુ પાણી આવે છે, એ બાજુ જવું જો હાલા. તો ભાઈ આ પાણા આપને ટપાડે લઈ જાય કે આ પાણા કી બાજુ જવું હજી. હા તો આમાં પગ પગ લેપટો ને. તો ડેમ છે ઝીંકો, તો એ ત્યાં ફોટા પાડવાનું કહે છે, એટલે આપણે બે થોડાક આગળ આવેલા જઈએ. બાકી ભાઈ નવા હોવ ચેનલને તો ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક એન્ડ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. કેમ કે ભાઈ હર હર મહાદેવ લખવાનું કમેન્ટમાં ભૂલવાનું જ નથી આજ, કેમ કે શ્રાવણ મહિનો છે. તો હર હર મહાદેવ લખી નાખજો કમેન્ટમાં. તો ભાઈ પાછા આગળ મળીએ, કેમ કે ભાઈ તમને જે છે ને વસ્તુ દેખાડવાની છે ને એ જ વાહે છે. તો અંબે તો છે જ, આ બધું આગળ નીકળી ગયા, કેમ કે પછી અમારે આમાં જનાવરનું ધ્યાન રાખવું પડશે. તો હાલો પછી ઘડીક રહીને મળીએ આપણે. તો ભાઈ અમારો ફોટોશૂટ થઈ ગયો છે ને અમે નીકળી જાય છે, કેમ કે ભાઈ આપણે છે ને બૂટા પલાયરા છે, કેમ કે ભાઈ છે ને ઘરના પગરી ગયો તો આપણો. તો ભાઈ કવર બવર હંધું લઈ લીધું ભેગું ને ભાઈ આપણી પાસે છે ને વાહ તો માલ લઈ લીધો આપણો ખોરાક. ખોરાકમાં સમજો ને શું કહેવાય માવા ને એવું હો. તો આખરી ત્યાંથી થોડોક લેવો તો હોય આપણે. ને ભાઈ ઘડિયાળમાં બાર જેવું થઈ ગયું છે, હવે અમે નીકળીએ. તો સંજયભાઈએ જો હતાડી દીધો તો કીધું નહીં કોઈને, એમ તો એ છે ભાઈ કારીગર. ને ભાઈ પાણી તમે ભવનાથમાં અટાણે આવો તો અલગ જ લેવલ છે. તો કંઈક આવી જાજો ફરવા, કેમ કે ભાઈ જેમ શ્રાવણ મહિનાનો સોમવાર હોય એમાં પબ્લિક બહુ હોય. તો ભાઈ મળીએ આપણે ઘરે જઈ ને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય.